નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? જી હા, ચાલો ચાલો ચાલો, સ્વાગત છે આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. અને વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે છે અગિયારમા ધોરણનું પેપર, અંગ્રેજીનું પેપર છે. ટેન્શન ટેન્શન થઈ ગયું છે, કાંઈ વાંચ્યું નથી આખો વર્ષ. પણ હવે શું કામ ચિંતા કરો તમ તાર વિદ્યાર્થી મિત્રો, તમારી માટે તમારી માટે ખાસ આપણે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું મોડલ ક્વેશ્ચન પેપર આજે આપણે લાઈવ સોલ્વ કરવાના છીએ. ઓકે, તો થઈ જાઓ તૈયાર વિદ્યાર્થી મિત્રો, જોડાઈ જાઓ. ને જેટલા વિદ્યાર્થી મિત્રો નથી જોડાણા, તમે બધા તમારા મિત્રોને જે છે લિંક શેર કરો, જેથી તે પણ જે છે આ લાઈવનો લાભ લઈ શકે. ને આપણે જે છે મોડલ ક્વેશ્ચન પેપર શરૂ કરવાનું છે. ચાલો, વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. ધોરણ અગિયાર વિષય અંગ્રેજીને આપણે મોડલ ક્વેશ્ચન પેપર સોલ્વ કરીશું. પણ પહેલા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, તમે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવી શકશો. જી હા, ઓનલાઈન ઓર્ડર થઈ શકે એમ છે. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે ઓર્ડર કરી શકશો. અને હવે વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી વિષયમાં ટેન્શન લેવાનું જ નથી થતું. કેમ? તમારું ટેન્શન સંપૂર્ણપણે ખતમ કરવા માટે આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, બંને ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો અંગ્રેજીનું સંપૂર્ણ કન્ટેન્ટ, પછી ટેક્સ્ટ બુક હોય, ગ્રામર હોય, કોમ્પ્રિહેન્શન, વોકેબ્યુલરી, સ્પોકન, ગમે એ કેમ ન હોય, બધું લોન્ચ થઈ ચૂક્યું છે, બધું અપલોડ થઈ ચૂક્યું છે અને બધી વસ્તુ તમને જે છે મળી શકે એમ છે. તમારા માટે તમારા માટે ખાસ અવનવા કોર્સેસ લોન્ચ કર્યા છે. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો કરીએ શરૂઆત. પહેલું true false. Flambeau has been extraordinary ability to place himself in the shoe of the criminal as he is searching for. તો જવાબ આવશે ટ્રુ. બીજું, Shama seemed fine until principal started asking her about the rabbits. તો એમાં પણ જવાબ આવશે ટ્રુ. ચાલો આગળ વધીએ. બીજો પ્રશ્ન શું કહે છે? Find and write the nearest meaning. સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે. તો એમાં ત્રણ નંબરનો સવાલ છે બોધર્ડ, તો જેમાં જવાબ શું આવશે? જવાબ આવશે ડિસ્ટર્બ્ડ. પછીનો જો સવાલ છે સ્ટોપ્ડ, જેમાં જવાબ આવશે ડિસાઇટેડ. ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન શું કહે છે? Select the most appropriate language functions given in the brackets. કૌંસમાં આપેલા યોગ્ય લેંગ્વેજ ફંક્શન્સને સેન્ટેન્સની નીચે મૂકવાના છે. તો આપણા ફંક્શન્સ છે જો, શોઈંગ એડવાઇસ એટલે કે સલાહનો ભાવાર્થ દર્શાવવો, શોઈંગ અલ્ટરનેટિવ વિકલ્પો દર્શાવવા, શોઈંગ પર્પસ ક્રિયાનો હેતુ દર્શાવવાની વાત થતી હોય ત્યારે, અને habitual past in the habitual action in the past ભૂતકાળની ટેવ દર્શાવવાની થાય ત્યારે. તો ચાલો જોઈએ. My brother will gift me either a mobile or a laptop. Either or, બે માંથી એક વિકલ્પ છે. શું છે? વિકલ્પ છે. આવશે શોઈંગ અલ્ટરનેટિવ. ત્યારબાદ If you are not well in speaking English, you had better join any good class. તો જવાબ શું આવશે? શોઈંગ એડવાઇસ. આમાં સલાહ આપવામાં આવે છે. અને પછી go to school regularly so that you can get good marks, good result. So that ક્રિયાનો હેતુ દર્શાવવાની વાત થઈ છે, એટલે આવશે શોઈંગ પર્પઝ. રેડી? ચાલો, આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. આગળનો પ્રશ્ન શું કહે છે? Select and write the most appropriate responses to the complete the dialogue. ડાયલોગને complete કરવા માટે યોગ્ય રિસ્પોન્સીસ જે છે આપણે સિલેક્ટ કરવાના છે. તો ચાલો કરીએ. અર્થ કહે છે, Why did you not come to play the match? કે તમે મેચ રમવા કેમ નથી આવતો? કન્ડિશન ઇન the past, ભૂતકાળની આદત દર્શાવવાની છે, ભૂતકાળની શરત. If, if, if અને if unless ત્રણેય શબ્દ હાલે એમ છે, પણ આમાં જવાબ આવશે શું? Option C, if you had informed me in time. જો તમે સમયે મને જે છે તે મને સમયે ઇન્ફોર્મ કર્યો હોત તો હું રમવા આવી શકત. બરોબર, ભૂતકાળની શરત, બરોબર. નવમું છે, આર્યા કહે છે, What did Doctor Mehta say about the patient? Doctor મહેતાએ પેશન્ટ વિશે શું કહ્યું? તો નિશિતા કહે છે, Doctor Mehta said that. Said that reporting છે, એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચનું અધૂરું વાક્ય પૂર્ણ કરવાનું છે. આન્સર આવશે D, the patient could live happily the whole life. ચલો આગળ વધીએ. ડબલ્યુ એચ ક્વેશ્ચન અંડરલાઈન કરેલો ભાગ જે છે જવાબ બને એવા સવાલ શોધવાના કહ્યા છે. Our school, our trustee is an honest man, an honest person. માણસની વિશેષતા દર્શાવેલી છે, વિશેષતા દર્શાવેલી છે. શું આવશે જવાબ? How is our school trustee? બીજું છે, The influencers make videos by taking talk taking a lot of efforts. બહુ બધી મહેનત કરીને વીડિયો બનાવવા આવે છે. કેવી રીતે? કેવી રીતે? ક્રિયાની રીત. How do the influencers make videos? ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, મારા બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે, જી હા, મારા બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે એક ખાસ નોંધ, એક ખાસ સૂચના લઈને આવ્યો છું. પણ સાહેબ, અમે તો અગિયારમું ભણવી છે. અરે, તમારી વિશે જ વાત થાય છે, તમારી વિશે જ વાત થાય છે. અગિયારમું ધોરણ તમે અત્યારે ભણો છો, સમય વીતતા જરાય વાર નહીં લાગે અને પછી તમે પ્રવેશો ક્યાં? સીધા સીધા તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ વર્ષ એટલે કે ધોરણ બાર. ધોરણ બારનું પરિણામ તમારા માટે કેટલું મહત્વનું છે મારે તમને જણાવવાની જરૂર નથી, પણ તમારી હેલ્પ કરવા માટે આવ્યો છું કે જો ધોરણ બારના પહેલા દિવસથી તમને અંગ્રેજી ભાષાનું સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય તો, હે બબ્બે શિક્ષકોનું પૂરેપૂરું ગાઈડન્સ સાથે તમને જે છે વેલ પાથ ઉપર સેટ કરી દેવામાં આવે તો તો બસ વિદ્યાર્થી મિત્રો, એ જ મજા તમને આપવાની છે. તમારા માટે લોન્ચ કરી છે ધોરણ બાર સ્પેશિયલ imp બેચ, જેમાં તમને મળશે live lecture, live plus recorded also, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની. એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે હેતુલક્ષીની તૈયારી માટે અને ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ ખરો. અને વિદ્યાર્થી મિત્રો, તમારા માટે WhatsApp support twenty four by seven તૈયાર હશે. આ બધી વસ્તુ તમને મળશે ક્યાં? આપણી imp બેચમાં. અને હા, એક સવાલ હોય છે મોટા ભાગના વિદ્યાર્થીઓને કે સર, વાંચન શું કરવું, વાંચવું શું? તો વાંચવા માટેનું મટીરિયલ પણ તમારા માટે તૈયાર છે, જે પણ તમે અમારી પાસેથી મેળવી શકશો. અને imp બેચમાં જોડાયેલા છો તો તમને આ વાંચવા માટેનું મટીરિયલ તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો, હવે જે છે ફકરામાંથી સવાલ જવાબ આપણે સોલ્વ કરવાના છે. તો પહેલો સવાલ છે, What do you think has made Piya upset? તો લખીશું જવાબ, Piya may be upset because the principal brought the topic of her brother Avik's pet monkey Pepper. ચલો, આગળ વધીએ. તેરમો સવાલ શું કહે છે? How has Piya created a sensation in the school according to the principal? તો લખીશું, According to the principal, Pia created a sensation in the school by sharing a story about her brother's pet monkey, Pepper, with her class. પોતાના ભાઈના એક પાલતુ મંકી વિશે જે છે એને વાત કરીને આખી સ્કૂલમાં સનસની ફેલાઈ દીધેલી. ત્યારબાદ છે ચૌદમો સવાલ, How does advanced technology help us to find D N A fingerprint? તો લખીશું જવાબ કે advanced technology extracts, amplifies and analyzes D N A to produce unique barcode like patterns. These are compared to suspect samples for accurate identification. Ready? ચલો, પંદરમો સવાલ છે, What are the other effective methods used in suspect identification? તો લખીશું જવાબ કે જો photogrammetry, physical evidence, bite marks અને વિડીયો સર્વેલન્સ, આ બધી મેથડ છે કે જે શેના માટે? તો કે સસ્પેક્ટ આઈડેન્ટિફિકેશન માટે ઉપયોગી છે, અતિશય ઉપયોગી છે. રેડી? ચલો, આગળ વધીએ. સોળમો સવાલ છે, What happens when we inhale and exhale? કે જ્યારે શ્વાસ અંદર લઈએ અને બહાર લઈએ ત્યારે શું થાય છે? શું થાય છે? તો જવાબ આવશે, When we inhale, we smell by carrying air to olfactory area in a nasal cavity. અને જ્યારે છોડીએ, જ્યારે we exhale, the sense flavors are they travel from the mouth to the nose throughout air passages. આગળ છે સત્તરમો, Why does mummy insist on serving dishes hot? તો લખીશું જવાબ, Higher temperatures releases more molecules and changing the intensity of odors that flavors, making the food more aromatic and enjoyable. Ready છે? ચલો, આગળ વધીએ, આગળ વધીએ. સવાલ છે આગળ, ખાલી જગ્યાઓ પૂરવાની છે. આપણને કૌંસમાં જે શબ્દો આપ્યા છે, એ કૌંસમાં જે શબ્દો આપ્યા છે એનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. ક્વેશ્ચન નંબર અઢાર અને ઓગણીસ નો સવાલ છે. કૌંસમાં આપણને આપ્યા છે શું? હેન્ડીકેપ, ઓવરકમ અને કોન્ફિડન્સ. તો ચાલો કરીએ શરૂઆત કે વિથ ગ્રેટ કરેજ એન્ડ ખાલી જગ્યા, બહુ જ હિંમત અને અને આત્મવિશ્વાસ સાથે, કોન્ફિડન્સ સાથે, અરુણિમા કુડ ખાલી જગ્યા હર. તો અરુણિમા કુડ હેન્ડીકેપ હર કે ઓવરકમ હર? કે અરુણિમા જે છે પોતાની જાતને હેન્ડીકેપ કરી શકે કે બહાર આવી શકે? બહાર આવી શકે. આવશે જવાબ ઓવરકમ. રેડી? આગળ વધીએ. આગળ છે સેક્શન સી. આપણે શું કરવાનું છે? પેરેગ્રાફ વાંચવાનો અને એના આધારે સવાલના જવાબ આપવાના. ત્રણ સવાલના જવાબ આપવાના છે. સરસ મજાનો પેરેગ્રાફ આપણી સમક્ષ રજૂ થઈ ચૂક્યો છે. ચાલો આપી દઈએ જવાબ. પહેલો સવાલ છે, With which humiliating words did Yudhishthira address the Shakuni? કે કયા શબ્દો સાથે યુધિષ્ઠિરે શકુનીને સંબોધન કર્યું? લખીશું, Yudhishthira address Shakuni with the humiliating words, "I will teach you manners at the proper time, you cheating rout." કે હું તને યોગ્ય સમયે યોગ્ય સમયે જે છે ને બધા પાઠ શીખવાડીશ. ચાલો ચલો આગળ વધીએ. એકવીસમો સવાલ છે, What did Yudhishthira stake to the play first? તો લખીશું જવાબ, Yudhishthira first stake his splendid car of gold driven by eight horses, white as moonlight, swift as the wind. ચાલો આગળ વધીએ. Pick up out the passage two adjective which means winning. Winning નામના શબ્દના બે સમાનાર્થી શબ્દ જે છે આપણે શોધવાના છે. તો જવાબ આવશે વિનિંગ માટે ટ્રાયમ્ફન્ટ અને વિક્ટોરિયસ. આ બે શબ્દ જે છે, એડજેક્ટિવ, આ બે વિશેષણો જે છે વિનિંગ શબ્દના સમાનાર્થી શબ્દ થાય છે. ચાલો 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 આગળ વધીએ, આગળ વધીએ. ફકરો વાંચો અને તેનું સમરાઇઝેશન કરવાનું છે, એટલે એક તૃતીયાંશ ભાગમાં જે છે એને સંક્ષેપીકરણ કરી એક સરસ મજાનું ટાઇટલ આપવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે મૂંઝાવાની જરૂર નથી. એનું સોલ્યુશન પણ તમારા માટે તૈયાર છે. તમે એકવાર જે છે જોઈ શકો છો. જેનું જે છે સોલ્યુશન આ પ્રકારનું આવશે. હેડિંગ આવશે The Restless Pursuit of Land અને આ રીતે પેરેગ્રાફ બનશે. Pahom, determined to claim as much as land possible, started his journey from the Baskar's chief camp, making the land inattractive with his sled. Eager to cover more ground, he pushed himself to run despite hunger, thirst, and exhaustion. As the day progressed and the sun began to set, he realized that he had ventured far and worried whether he could return to the starting point in time. Summoning his remaining strength, he ran with urgency, driven by his goal. Okay, ચાલો આગળ વધીએ, આગળ વધીએ. સ્ટાન્ઝામાંથી ક્વેશ્ચન આન્સર, એટલે કે કાવ્ય પંક્તિ આપણને આપી હોય, જી હા, કાવ્ય પંક્તિ આપણને આપી હોય છે, એના આધારે આપણે સવાલના જવાબ આપવાના છે. અને પહેલો સવાલ છે, What are the humble needs of machine? કે મશીનની હમ્બલ નીડ એટલે કે પ્રેમાળ જરૂરિયાત શું શું છે? મશીનને શું જોઈએ? શું જોઈએ મશીનને ચલાવવા માટે? The humble needs of the machines are water, coal, oil and a thousandth of an inch for proper functioning.
બીજો સવાલ છે પચીસમો, What is the meaning of to play? Hear the stanza. કે સ્ટાન્ઝામાં જે ટુ પ્લે નામનો શબ્દ આપ્યો છે એનું મિનિંગ શું થાય? શું થાય meaning? Is to play means a small amount of movement or space needed for functioning. ચાલો આગળ વધીએ. સેક્શન ડી માં સ્વાગત છે આપ સર્વનું. અને શું કહે છે? Do as directed. કીધું એટલું કરો. શું કહે છે? Do as કીધું એટલું કરો. આપણને આ પ્રશ્ન જે છે એક્ટિવ પેસિવ વોઇસના સ્વરૂપે, ચેન્જ the ટેન્સના સ્વરૂપે, ચેન્જ the gender number પર્સનના સ્વરૂપે ગમે એ રીતે પૂછી શકે. તો શું કરવાનું છે? કીધું એટલું કરવાનું છે. પેલા જોઈ લેવાનું શું કહ્યું છે આપણને. ઓકે, હા સર, તમે બહુ જ સરસ ભણાવો છો. હા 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 તમે છો એટલે અંગ્રેજીનું ટેન્શન ખતમ. તો બસ બાળકો, ખતમ જ કરી નાખવાનું છે, તળિયું જ ઝાટકી નાખવાનું થાય છે, કારણ કે અંગ્રેજી દ્વિતીય ભાષા, સેકન્ડ લેંગ્વેજ, વિદ્યાર્થી મિત્રો, એનું બધું સોલ્યુશન તમને મળવા જઈ રહ્યું છે, બધું જ સોલ્યુશન. ઓકે, અને હા, ધોરણ બાર સ્પેશિયલ બેચની જો વાત કરવામાં આવે બાળકો, અત્યારથી તમને કહી દઉં, એડવાન્સ બુકિંગ જો કે ચાલુ થઈ ચૂક્યા છે. લગભગ ગઈકાલે ચેક કરેલું, કંઈક એકસો પચીસ કે એકસો પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ પ્રી જોઈનિંગ પણ કરી નાખ્યું છે. તો બાળકો, એ વિશ્વાસ સાથે છે, એ અમને એક એક રિસ્પોન્સિબિલિટી છે અમારી, બરોબર? અમારી બંનેની, મારી અને આપણા સાહેબ શ્રી કેતનભાઈ બંનેની એક જવાબદારી અમને સોંપેલી છે. શું કે ભાઈ સાહેબ, બીજા કોઈ પર ભરોસો હોય ન હોય, તમારા ઉપર ભરોસો છે કે તમે જે છે અમને અંગ્રેજીમાં સારામાં સારા માર્ક્સ સ્કોર કરાવી દેશો. અને બીજું, બારમું ધોરણ એટલે શું ખબર છે? બારમા ધોરણમાં અંગ્રેજી વિષયને જે છે ને વિદ્યાર્થીઓ આખું વર્ષ મહેનત ન કરે, આખું વર્ષ મહત્વ ન આપે. છેક છેલ્લે છેલ્લે જ્યારે જરૂર પડે ને ત્યારે જે છે યાદ કરે કે હા હા, અંગ્રેજીનો વિષય પણ છે, અંગ્રેજીમાં પણ માર્ક્સ લાવવા જરૂરી છે. અને ત્યારે જે છે ફાફા મારે. પણ નહીં, આપણી સાથે જોડાયેલો વિદ્યાર્થી આખા વર્ષ દરમિયાન અંગ્રેજી સાથે જોડાયેલો રહેશે અને ઓનલી વન ટાઈમ રીડો, હા, એક જ વાર રીડ કરશે, એક જ વાર રીડ કરશે એટલે બધું આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. અત્યારે તમે પ્રી જોઈનિંગ કરવું હોય તો કરી શકો છો. ચલો આગળ વધીએ. છવ્વીસમું છે આઈ લવ my country, જેનું થઈ ગયું છે My country is loved dot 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 dot. Passive voice છે. શું છે આ? પેસિવ વોઇસ. લખીશું જવાબ, My country is loved by me. It has made great progress in almost every field. A new history will be created by it very soon by becoming a superpower. ચલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે, શું કહે છે? ઇનડાયરેક્ટ સ્પીચ, ઇનડાયરેક્ટ નરેશન કરવાનું છે, પરોક્ષ કથન કરવાનું છે. તો ચાલો કરીએ. Jayashree asked Ved from where he had brought that T-shirt. સવાલ પૂછ્યો, વેદ જવાબ આપશે. Ved replied that he needed to remember the place. તો જયશ્રી પૂછે છે કે Jayashree requested, please tell him Jayashree requested him to tell her because she wanted to buy the same for her brother. Okay, ચાલો ચાલો આગળ વધીએ. શું કહે છે? અધૂરું વાક્ય પૂરું કરવાનું છે યોગ્ય વિકલ્પ પસંદ કરીને. ધો ટેક મેડિસિન્સ, કે જો કે હું દવા લઉં છું. ધો I take medicine, જો કે હું દવા લઉં છું, દવા લઉં છું પણ પણ શું થાય છે? તો પણ શું થાય છે? My health is not improved. મારી તબિયત કઈ સારી નથી થઈ, મારી તબિયત કઈ સુધરી નથી. ઓગણત્રીસમું કહે છે Singham Again is one of, one of પછી ફરજિયાત આવે the, one of the best movies of Bollywood. Singham Again જે છે એ બોલિવૂડની the best મૂવીઝમાંથી એક છે. ચાલો આગળ વધીએ, આગળ વધીએ. ચાલો આગળ શું આવશે? Combine the following sentences to make a meaningful sentence. હા, સિન્થેસિસ પૂછાણું છે આપણને વિદ્યાર્થી મિત્રો. Combine the following sentences, નીચેના વાક્યોને જે છે આપણે જોડવાના છે અને જોડીને એક સંકુલ વાક્ય બનાવવાનું છે. વાક્ય છે કે આવું, Kavita gave a cheque of one lakh rupees to Paras. કવિતાએ એક લાખનો ચેક પારસને આપ્યો. It was not cleared. A clear ન થયો. She did not have sufficient balance in her account. એના એકાઉન્ટમાં પૂરતા પૈસા નહોતા. ચાલો તો હાલો, ત્રણ ઘટનાઓ છે, ત્રણ વાક્યો છે, તમારે એ ત્રણ વાક્યને જોડીને એક વાક્ય બનાવવાનું છે. મને ખાલી એટલું કહી દો કયા કયા કન્જક્શન વપરાશે. ચાલો ફટાફટ જે છે તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે અહીંયા કયા કયા કન્જક્શન વપરાશે, એટલે જે છે વાક્ય તમારા માટે હું જાતે તૈયાર કરી નાખીશ. ચાલો ફટાફટ મને કમેન્ટ બોક્સમાં જણાવો. બસ બસ, સરસ સરસ. લાઈનમાં ગીતાબેન, સુરાલી, વિધિ, એનિમી લવર, ભાવિનભાઈ, સુદાણી, મિસ્ટર સુદાણી, હા બધા જવાબ આપ્યા. સર બટ અને because બે આવે. લખીશું Kavita gave a cheque of one lakh but it was not clear because. અહીંયા એઝ જે છે ને એ જગ્યાએ તમે because પણ લખી શકો છો. અહીંયા મેં એઝ લખ્યું છે એ because નું ટૂંકું સ્વરૂપ છે. Because she did not have a sufficient balance in her account. પૂરું થઈ ગયું, સિમ્પલ. આગળ વધીએ. શું કહે છે? ખાલી જગ્યાઓ પૂરવાની છે આપણે. આપણને કૌંસમાં જે શબ્દ આપ્યો છે એની આધારે ખાલી જગ્યાઓ પૂરવાની છે. ડિસ્પાઇટ ઓફ, ઇન્સ્પાઇટ ઓફ અને though reading day and night આવશે સૌથી પહેલા. ધો, જો કે દિવસ રાત વાંચવા છતાં. Pranjal got very less marks ખાલી જગ્યા she was upset. પ્રાંજલને બહુ ઓછા માર્ક્સ આવ્યા, એ અપસેટ હતી. હવે ઓછા માર્ક્સ આવ્યા એનું પરિણામ છે અપસેટ હોવું, પરિણામ છે એટલે કયો શબ્દ આવશે? બટ. બરાબર છે. ચાલો આગળ વધીએ. અહીંયા બટ નહીં આવે, બટની જગ્યાએ આવશે so. So she was very upset, કારણ કે તેથી, અહીંયા કારણ આપ્યું છે, પ્રિંજલને ઓછા માર્ક્સ આવ્યા તેથી અપસેટ હતી. સિમ્પલ. અહીંયા સો નામનો શબ્દ જે છે યોગ્ય બનશે. ચાલો આગળ વધીએ. આગળ આપણને શું કહે છે? Welcome to section E. Section E માં તમારું સ્વાગત છે. થઈ જાઓ પેન લઈને તૈયાર. કેમ? કારણ કે હવે ભણીશું આપણે રાઇટિંગ સેક્શન, સેક્શન ઈ.
ચાલો, આનંદ પ્રકાશભાઈ આપણે કંઈ પૂછે, સર સ્ટાન્ડર્ડ ટેન્થનું? વિદ્યાર્થી મિત્રો, દસમા વાળા માટે હમણાં નવ વાગે તમારા માટે લાઈવ લેક્ચર આયોજિત કરેલો છે, જેમાં આપણે આખે આખું એંશી માર્ક્સનું પેપર જે છે સોલ્વ કરવાના છીએ. ચલો, ચિંતા ના કરતા, તમારા માટે તૈયાર છીએ. હા હા અરે વાહ સાહેબ, okay okay okay, done done. હાલો તે કરીએ શરૂઆત. શું કહે છે? સિન્થેસિસ નહીં, એના પછીનો પ્રશ્ન શું? ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. રાઇટિંગ સેક્શનનો પહેલો ટોપિક છે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, જેમાં શું કરવાનું હોય? આપણને આ ટેબલ આપેલું છે ને, એ ટેબલમાં ટાઈપ ઓફ હેડેક એટલે કે માથાના દુખાવાના પ્રકાર અને સિમ્ટમ્સ, એ બધા વિશે ચર્ચા કરવાની. તૈયાર છે તમારી માટે જવાબ. The table highlight different types of headaches and their corresponding symptoms. Headache caused by high blood pressure often presents with pain for the forehead, sweating, anxiety, nausea, vomiting and confusion. In contrast, in allergy related headache typically involves pressure on both sides of the head, in the forehead and behind the eyes. Along with the sneezing and watery eyes, Leslie since headaches are categorized into the frontal and maxillary types. The frontal sinuses causes pain in forehead, temples and eyes, while maxillary sinuses result in pain in the face, forehead and upper jaw. Okay, ચાલો, સરસ મજાનું ઇન્ફોર્મેશન ટ્રાન્સફર તૈયાર થઈ ગયું. આગળનો પ્રશ્ન શું કહે છે? નિબંધ લખવાનો છે. નિબંધ વિદ્યાર્થી મિત્રો લખવાનો છે. આપણને ત્રણ નિબંધ પૂછાય છે, ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો હોય અને પાંચ માર્ક્સનો પ્રશ્ન, પાંચ માર્ક્સનો નિબંધ લખવાનો છે દોઢસો વર્ડ્સ. સૌથી પહેલો નિબંધ છે પોઝિટિવ એટીટ્યુડ. વિદ્યાર્થી મિત્રો, નિબંધ લખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું શું? યોગ્ય જગ્યાએ યોગ્ય પ્રકારના પેરેગ્રાફ પાડવાના. તમે જોઈ શકો છો એમ, જો પહેલો પેરેગ્રાફ, બીજો પેરેગ્રાફ, ત્રીજો પેરેગ્રાફ. તમે આ તમારી બુકમાં લખશો એટલે એક પેજમાં ત્રણ પેરેગ્રાફ જ પડશે. વધારે જે છે વધારે પેરેગ્રાફ પાડવાની જરૂર નથી અને જે આપણને મુદ્દા આપ્યા હોય બધા મુદ્દાને આધારિત જે છે નિબંધ લખવાનો પ્રયત્ન કરો. ચલો, આગળ વધીએ. બીજો નિબંધ આપણને આપ્યો છે કયો? હેલ્થ is wealth, સાચી સંપત્તિ એટલે આપણું સ્વાસ્થ્ય. તો એમાં જે કાંઈ પણ આપણને મુદ્દાઓ આપ્યા છે એને આપણે અનુસરીને સૌથી પહેલા ઇન્ટ્રોડક્શન લખ્યું, પ્રસ્તાવના. ત્યારબાદ હેલ્થની ઇમ્પોર્ટન્સ શું છે, કે કયા કારણોસર જે છે હેલ્થ આપણા માટે જરૂરી છે તે લખવાનું, તે જણાવવાનું. ત્યારબાદ એને આપણે કઈ રીતે બચાવી શકીએ, પ્રિઝર્વ કઈ રીતે રાખી શકીએ, તો એના માટેના જે છે મેં બે મુદ્દા લખ્યા છે, કારણ કે એક મુદ્દામાં જે છે લોકો વધારે સમાતું નહોતું એટલે મેં બે મુદ્દા પાડ્યા છે. અને ત્યારબાદ એન્ડ આપવાનું, કન્ક્લુઝન. એન્ડમાં એન્ડમાં જે છે બોધપાઠ વિશે વાત કરી નાખવાની કે ભાઈ કઈ રીતે જે છે આપણે આ વધારે. છેલ્લે, હાવ છેલ્લે મેં મહાત્મા ગાંધીના શબ્દો પણ લખ્યા છે, "Health is the real wealth, not gold and silver." બરોબર? તો આ શબ્દો જે છે તમે ઉમેર કરવું હોય તો તમે ઉમેરી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. ત્રીજો નિબંધ છે Forest, the friends of people. જંગલો, જંગલો મનુષ્યના મિત્રો, લોકોના મિત્રો, સાચા મિત્રો. તો એના આધારે પણ નિબંધ તૈયાર છે. Forest is an area with high density of tree. સૌથી પહેલા ફોરેસ્ટ કોને કહેવાય, ત્યારબાદ એમાં શું શું મળે છે આપણને, બરોબર? ત્યારબાદ તો કે એને બચાવવાની જરૂર શા માટે છે?
બરોબર? કારણ કે આપણને વેરાયટી ઘણા બધા શાકભાજી, ફળ ને લાકડું ને બધું આપે છે. એની સુંદરતાના વખાણ કરવાના, સુંદરતાની વાત કરવાની અને ત્યારબાદ વાત કરવાની શું એને ઇન્ક્લુડિંગ કે ભાઈ આખા વર્લ્ડમાં, આખી વર્લ્ડ પોપ્યુલેશનમાં ટ્રીઝનું, ફોરેસ્ટ્સનું શું મહત્વ છે. બાળકો, ભૂતાન તો દેશ એવો પ્રકારનો દેશ પણ છે કે જેમાં લગભગ સેવન્ટી અથવા સેવન્ટી ફાઈવ પર્સન્ટેજ જગ્યામાં ખાલી જંગલો હોવા જ જોઈએ. આ તો એના ગવર્મેન્ટનો રૂલ છે. તો આ બધી વિષય પર તમે ચર્ચા કરી શકો છો. ચાલો આગળ વધીએ. પ્રશ્ન શું કહે છે? Write a speech on the topic problems of working women. કામ કરવા જતી સ્ત્રીઓની સમસ્યા વિશે જે છે આપણે ચર્ચા કરવાની છે, જેના પોઈન્ટ્સ આપણને નીચે આપેલા છે. અને ફોર્મેટ હોવું જોઈએ કયું? સ્પીચનું. સૌ પ્રથમ બધા જેટલા પણ મહેમાનો હોય, વાલીગણો આવ્યા હોય, શિક્ષકો હોય, સૌથી પહેલા સ્વાગત કરવાનું, અભિપ્રાય આપવાનો. My dear sisters, the dearest greeting to all of you on this International Women's Day. અને પછી શરૂઆત કરવાની, Today I would like to talk about challenges we face behind the working woman, કે જે સ્ત્રીઓ જે છે, દિવ્ય શું કહેવાય, સ્ત્રીઓ જે છે પોતાના દિવસમાં કયા કયા પ્રકારના તકલીફો સહન કરે છે, એ બધી વસ્તુ આપણે જાણવાની, બરોબર? અને પછી કરવાની સ્પીચની શરૂઆત. એક ધારદાર રજૂઆત થવી જોઈએ, એક ધારદાર શરૂઆત થવી જોઈએ કે જેની અંદર લોકો જે આખે આખો મુદ્દો સમજાય કે વુમન એમ્પાવરમેન્ટ શા માટે જરૂરી છે, વર્કિંગ વુમન જે છે એ સમાજમાં કેટલું મોટું અંગ ધરાવે છે, કેટલો મોટો હિસ્સો ધરાવે છે અને તેના હોવાથી તેના હોવાથી ફાઇનાન્શિયલી, સોશિયલી અને ઇકોનોમિકલી આપણા સમાજ ઉપર કેટલી અસર થાય છે, બધું જણાવવાનું. અને પછી જણાવવાની એની પ્રોબ્લેમ્સ, કે પ્રોબ્લેમ શું શું થાય છે. અને અંતની તરફ જે છે એને જણાવવાનું કે I hope you will like to agree with me on some these points. Wish you all the very happy International Women's Day. ચાલો આગળ વધીએ. અથવામાં પ્રશ્ન આપણને પૂછાય છે શું? અથવાનો પ્રશ્ન છે આપણો, Write an application for the post of chemist on behalf of Tharak Shiroya from C twelve zero five Satyam Elegance, Naranpura, Ahmedabad. બરોબર? કેમિસ્ટની પોસ્ટ માટે એપ્લિકેશન લખવાની છે. એપ્લિકેશન. ચલો ચલો ચલો. હિરેનભાઈ કહે છે, સર, my favourite national, આ એસે પૂછાઈ શકે? જી હા, ઈ એસે પણ પૂછાઈ શકે છે બાળકો. ચલો, બધા એસે જે છે એ imp જ છે ને આપણે કોન્સેપ્ટ શું યાદ રાખવાનો કે એસે લખવાની મુખ્ય પદ્ધતિ જે છે એ જે હું તમને શીખવાડું છું એને યાદ રાખવાની, એટલે જે છે તમે સરળતાથી સારામાં સારો એસે લખી શકો. ચાલો, એપ્લિકેશન લખવાની છે તો સૌથી પહેલા મોકલનાર અને મેળવનાર બંનેની વિશે વાત કરી લેવાની. ત્યારબાદ ત્યારબાદ સૌથી પહેલા કયા બાબત ઉપર કે તમે એપ્લિકેશન લખો છો અને તમને એપ્લિકેશન વિશે જાણકારી કઈ રીતે મળી એ બધું જણાવી દેવાનું. ત્યારબાદ પર્સનલ બાયોડેટા, કેટલું ભણેલા છો એ જણાવવું જરૂરી છે, એટલે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન કેમિસ્ટ છે એટલે એચએસસી, પછી બીએસસી કરવું પડશે, પછી ડિપ્લોમા ઇન કેમિસ્ટ. ત્યારબાદ જે છે તમારો એક્સપિરિયન્સ, તમે ક્યાં ક્યાં કામ કરેલું છે અને રીઝન ફોર લિવિંગ અને રેફરન્સીસ કોના કોના છે, આ બધી વસ્તુ જણાવી દીધા બાદ છેલ્લે હું જણાવવાનું તો કે જો મને મોકો આપવામાં આવશે તો હું તમારા બધા ઉમેદો ઉપર ખરો ઉતરીશ અને મને જે છે મોકો આપવા માટે ખૂબ ખૂબ આભાર. છેલ્લે જે છે બિડાણની અંદર આ બધી વસ્તુ જોડી દેવાની રહેશે. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, ખાસ નોંધ તમારા માટે તમારા માટે ખાસ સ્પોકન ઇંગ્લિશની બેચ પણ તૈયાર છે. જી હા, ગુજરાત કા હર ગુજ્જુ, ગુજરાત કા હર બચ્ચા અંગ્રેજી બોલેગા એવા ટાર્ગેટ સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે ઇંગ્લિશની બેચ શરૂ કરેલી છે, જેની અંદર તમને મળશે શું? તમારા લેવલ પ્રમાણેના કોર્सेस, બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્सेस મળશે. શરૂઆત વિદ્યાર્થી મિત્રો એકદમ ઇઝી, એકદમ બેઝિકથી શરૂઆત થશે. Hi, hello, how are you વગેરે જેવા સંવાદ સાથે લાઈવ લેક્ચર ભણાવવામાં આવશે વિથ રેકોર્ડેડ ઓલ્સો. આકર્ષક પીપીટી સાથે સમજૂતી આપવામાં આવશે. દરેક ટોપિકની પ્રેક્ટિસ કરાવવાશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની. ટોપિક વાઇઝની પ્રેક્ટિસ શીટ આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે તમારા હેતુલક્ષીની તૈયારી માટે. WhatsApp support twenty four by seven તો ખરો જ અને આઠ હજારથી પણ વધારે સેન્ટેન્સની એક પીડીએફ મળશે કે જે સેન્ટેન્સીસ તમે વારંવાર બોલીને વારંવાર બોલીને તમે તમારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરી શકશો. એક નાનકડું એવું કામ કરવાનું છે, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જી હા, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજ બરોજની લિંક જે છે રોજને રોજ મળતી રહે અને તમને જે છે ડે ટુ ડે અપડેટ થયા કરે. ચાલો, બસ વિદ્યાર્થી મિત્રો, આજના લાઈવ સેશનમાં એટલું જ. આજે આપણે ભણ્યા કાલની તૈયારી માટે, કાલના પેપર માટે અતિશય ઉપયોગી એવા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું મોડલ ક્વેશ્ચન પેપર. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આવા અવનવા વિદ્યાર્થી મિત્રો અવનવા જે છે આપણે લાઈવ સેશન ગોઠવતા રહીશું, જેમાં આપણે અવનવા ટોપિક વિશે ચર્ચા કરતા રહીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.